વિકસિત ભારત સંકલ્પ.
बूंद बूंद मिलके बने लहर और भरते रहे अपने मन की गागर, वो मन की गागर, वो मन की गागर।
બોલતા રામ રામ. આ ભલા માણા રામ રામ કોક બોલે, સામે જોરથી બોલવું પડે કે ના બોલવું પડે? બોલવું પડે કે ના બોલવું પડે? રામ રામ. ધન્યવાદ. સંકલ્પ યાત્રા નો પ્રારંભ આજે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ આખા દેશમાં કરવા જઈ રહ્યા છે, ત્યારે ગુજરાતમાં અહીંયા ધાનપુર ખાતે એ વિકસિત ભારત યાત્રાના પ્રારંભ સમયે મને આવવા માટેનો અવસર મળ્યો, એટલા માટે હું મારી જાતને સદભાગ્ય સમજુ છું અને જિલ્લા વહીવટી આજના કાર્યક્રમમાં
પ્રજાપતિ સારી આરોગ્યની સેવાઓ આપી રહ્યા છે દીકરી. જંગલ ખાતાની અંદર સારું કામ કરનાર આરએફઓ શ્રી નવલસિંહ રૂપસિંહભાઈ પરમાર સાહેબને હું શિક્ષણમાં
ભરતભાઈ રાઠવા સાહેબ, જેઓ જિલ્લામાં પ્રથમ નંબરે આવનાર શાળા છે. ભરતભાઈ રાઠવા સાહેબ. ત્યારબાદ અંજનાબેન ચંદ્રસિંહ, જે પોલીસ સ્ટેશનમાં સારું કામ કરનાર. ત્યારબાદ સરદારભાઈ.
4 ગોલ્ડ મેડલ મેળવી અને જેમણે આ દાહોદ જિલ્લાને ગૌરવ અપાવનાર પટેલ સંજય કુમાર ભુરા.
पसाया जसोदाबेन कमलेश भाई है। मैं डुमका गांव की वतनी हूँ। मुझे प्रधानमंत्री द्वारा उज्ज्वला गैस कनेक्शन योजना मिली है। मुझे उसे बहुत खुशी मिली है कि उन्होंने द्वारा मुझे ये सुविधाएं मिली है और गैस कनेक्शन से 300 रुपया सब्सिडी भी मिली है। इसलिए मैं प्रधानमंत्री का खूब खूब धन्यवाद महसूस करती हूँ।
और इस उज्ज्वला योजना में सभी देश की बहनों को लाभ मिले, मैं उस प्रधानमंत्री को अपना वक्तव्य देती हूँ।
જય હિન્દ.
જય હિન્દ, જય ભારત. મારું નામ પસાયા જશોદાબેન કમલેશભાઈ છે. હું ડુમકા ગામની રહેવાસી છું. મને ઉજ્જવલા યોજના દ્વારા ગેસ કનેક્શન યોજના મળી છે, તેથી મને
લોકો જેવું જીવન જીવે છે તમામ સુવિધા સાથેનું, એવી જીવનશૈલી ગામડાના છેલ્લા માણસ સુધી પહોંચે એવા શુભ આશયથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારથી મોદી સાહેબે આપણા રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારથી એમની બહુ દીર્ઘ દ્રષ્ટિ છે કે છેવાડાનો માનવી પણ શહેરના માણસ જેવું જીવન જીવે એવી એમની કલ્પના છે. પછી દરેક ડિપાર્ટમેન્ટના કર્મચારીના સ્ટોલ છે, બધા જુદા જુદા વિભાગના અધિકારીઓ પણ છે ઉપસ્થિત. તમને અગાઉ બેંકની યોજના કીધી, ખેતીવાડીની યોજના કીધી, આરોગ્યની કીધી, બરાબર. તમને એમ થતું છે કે આ બધા ભાષણ કર ઠોકી ઠોકીને જતા રહે, પણ ખેતી કરતા હોય તો ખબર પડે. એવું થાય કે ના થાય? કેમ કે આવું તો અમે 2005થી ચલાવીએ છીએ અને સરકારની એટલી બધી યોજના છે કે તમારે કોઈ જ વસ્તુ કરવાની જરૂર ના પડે, તમારે મહેનત પણ કરવાની ના જરૂર પડે એવી સરકારની યોજના છે. જો એ સરકારની બધી યોજનાનો લાભ લઈએ તો, પછી આપણે લાભ જ ના લઈએ અને એમ કહીએ કે સરકારનો વોક કાઢીએ કે ભાઈ સરકાર કંઈ કરતી નથી, પણ આ તારા કેટલું મોટું ગામ છે, આ વેડ ગામ છે, કેટલું મોટું છે, કેટલી વસ્તી છે, 5000 હશે? તો પણ ઘણા બધા હજુ ઘરે હશે, બરાબર? આ કઈ બધા જ માણસો અહીં હાજર છે એવું નથી. પછી તમે એમ વોક કાઢો અમારો કે ભાઈ સરકાર કશું આપતી નથી, પણ અમે બધા અહીંયા છે, તમામ ડિપાર્ટમેન્ટ અહીં છે, સરકારની બધી યોજના આજે ને આજે તમને લાભ આપવા અમે માંગીએ છીએ, પણ તમે જ ઘરની બહાર નીકળીને મંડપમાં નહીં આવતા તો અમે કેવી રીતે આવીએ? હવે તો કંઈ તમારો દરવાજો ખોલીને તમારા ઘરમાં તમારેથી પેઈ જવાનું નથી. હવે તમારે ઘેર ઘેર આવીએ તો મેર પડે એમ છે. તમને કેવું લાગે? એટલે આપણી જો જે માણસો જાગૃત છે, આગલી હરોળમાં છે, તમારા ગામના જ માણસો છે, એ બધા જાગૃત માણસો છે, એમને ઘેર ફોર વ્હીલ પણ હશે, છે કે નહીં? તમારા જ માણસો છે ને, કઈ બહારથી જ કોઈ છે નહીં. તો એ લોકો જાગૃત છે, સરકારની બધી યોજનાનો લાભ લે છે, તો એમના પ્રગતિ થઈ. પછી આપણે ઘરમાંથી કંઈ જ ના કરીએ, બહાર નીકળીએ નહીં, કોઈ ઓફિસમાં ના જઈએ, કોઈ કર્મચારી ના મળીએ, તમને કઈથી લાભ મળવાનો છે? સરદાર આવાસ છે, આપણે જે અગાઉ આપેલા સરદાર આવાસ બધાને, એમાં ખાલી બધાએ પૈસા લઈ લીધા પોતાના જૂના ઘર પર.
કોઈ બનાવ્યું નથી. બનાવ્યું છે? શૌચાલયના પૈસા આપ્યા છે કે નહીં આપ્યા? આખા તાલુકામાં શૌચાલયના પૈસા આપ્યા છે. બધા લોટા લઈને હજુ બહાર જાય છે. તો એ બરોબર ના કહેવાય. તમને પૈસા આપ્યા તો બનાવવામાં શું વાંધો છે? અને એમાં તો તમારે ઉપયોગ કરવાનો. અમે પૈસા આપનારને તો કોઈ દિવસ તમારે ત્યાં આવવાનું નથી. બરાબર? પ્રધાનમંત્રી આવાસના આપણે જો 1,20,000.